Good morning.
Good morning, teacher.
Hariom.
Hariom, teacher.
જો આપણે સરવાળાના તથ્યોનું મૂલ્યાંકન મહાવરો કરવાનો છે. ડોમિનો સંખ્યા કાર્ડ કુલ કેટલા છે? પંચાવન કાર્ડ છે. કેટલા છે?
પંચાવન.
પંચાવન કાર્ડ. અહીંયા જુઓ, સંખ્યા કાર્ડ મૂકેલા છે.
છે.
હવે આપણે હાથમાં લેવાનું છે. અહીંયા જુઓ, આ કેટલા છે? ટપકા કેટલા છે?
સાત.
સાત. તો આપણે ક્યાં મૂકીશું એને?
સાત.
વેરી ગુડ. આંગળીથી બતાવજો, ફૂલ બની જશે ડોમિનોઝ કાર્ડનું. ચલો, આ કેટલા છે?
પાંચ.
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 તો ક્યાં મૂકીશું?
અહીંયા.
Very good. ચલો, આ કેટલા છે?
આઠ.
નહીં,
નવ.
નવ. કેટલા છે?
નવ.
તો ક્યાં મૂકીશું?
અહીંયા.
Very good. ચલો, આ કેટલા છે?
નવ.
નવ. તો ક્યાં મૂકીશું?
અહીંયા.
નવ ને જીરો નવ.
નવ.
Very good. ચલો, આ કેટલા છે?
સાત. આઠ. આઠ.
આઠ છે.
બે, ત્રણ, ચાર, પાંચ, છ, આઠ. નવ. નવ.
કેટલા છે?
સાત.
કોણ કહે છે? આ કેટલા છે?
આઠ.
આઠ. કેટલા છે? આઠ. આપણો જવાબ સાચો હોય ને તો આપણે ડગમગવાનું નહીં. કેટલા છે આ? આઠ. તો ક્યાં મૂકીશું?
અહીંયા.
હમ આપણી ગણતરી સાચી હોવી જોઈએ. ચલો ભાઈ, આ કેટલા છે?
છ.
છ. તો ક્યાં મૂકીશું?
અહીંયા.
Very good. ચલો, આમાંથી લઈએ કોઈ પણ, કોઈ પણ એક લઈએ. અહીંયા મેં લીધું. ચલો, આ કેટલા છે? તો ક્યાં મૂકીશું?
ત્રણ. અહીંયા.
ચલો ચલો, આ કેટલા છે?
છ.
ચાર ને બે છ.
છ.
તો ક્યાં મૂકીશું?
અહીંયા.
Very good. હવે તમારે રમત રમવાની છે. તમારે તમારી જાતે કાર્ડ લેવાનું છે બધાય. તું એક કાર્ડ લઈ લે. ચલો, કાર્ડ લઈ લે. મહેક, તું એક કાર્ડ લઈ લે. ચલો ફટાફટ. ચલો, તું એક કાર્ડ લઈ લે. ચલો, તું એક લઈ લે. એક તું લઈ લે. ચલો એક, ચલો એક, એક, એક અને મારી પાસે હવે ભલે ને જે આવી હોય.
ટીચર, આમાં ચાર છે જ નહીં.
ચલો, તારી પાસે કેટલા છે? ગણ. સાત. તો ક્યાં મૂકીશ તું? Very good. ચલો, તારી પાસે કેટલા છે?
દસ.
દસ છે. દસ નો હોય, ગણ તો બરાબર.
નવ.
તો ક્યાં મૂકીશ તું?
અહીંયા.
વેરી ગુડ, આ બાજુ મૂકી દો. સરસ. ચલો મહેક, કેટલા છે તારી પાસે?
છ.
છ. તો ક્યાં મૂકશો? વાહ ભાઈ વાહ, વેરી ગુડ, અહીંયા મૂકીશ. બરાબર. ચલો, તારી પાસે કેટલા છે? આઠ. તો ક્યાં મૂકશો? વેરી ગુડ બેટા. ચલો જીએનસી, કેટલા છે?
ચાર. ચાર.
ચાર. તો આપણે ચારનું કાર્ડ મૂક્યું નથી.
નવ.
સરસ. ચલો, તારી પાસે કેટલા છે?
જીરો.
જીરો. તારી પાસે?
પાંચ.
પાંચ. તો આપણે વેરી ગુડ, સરસ. ચલો બેટા દેવાંશી, બોલો, કેટલા છે તમારી પાસે? હા, એક.
એક.
તો એકડો ક્યાં છે ભાઈ? અરે વાહ ભાઈ વાહ, એકનું એક પાક્યું આવી. ચલો.
છ.
છ. તો ક્યાં મૂકશો? વેરી ગુડ. જો સમજાઈ ગયું? છ એક છે પણ એના જવાબ ઝાઝા બધા આવે. આવે કે નહીં? નવ એક સંખ્યા છે પણ એના જવાબ પણ ઘણા બધા આવે. આને આપણે શું કહીએ છીએ? સરવાળાના તથ્યો, દાખલા.
દાખલા.
ક્લેપ. ફરી એકવાર રમી લઈએ. ચલો, કેટલા છે બેટા?
નવ.
નવ. નવ ક્યાં છે?
અહીંયા.
Very good. ચલો મહેક.
છ.
છ. છગડો ક્યાં છે? Very good. ચલો બેટા.
આઠ.
આઠ ક્યાં છે? મૂકો. વેરી ગુડ, સરસ. જીએનસી બેનને કેટલા છે?
આઠ.
આઠ. ચલો બેટા.
સાત.
સાત. સાતડો ક્યાં છે? Very good. છ ને એક સાત.
સાત.
ચલો.
સાત.
સાત કેટલા છે?
છ.
છ ને એક છ ને જીરો, સાત ને જીરો, સાત ને જીરો સાત.
સાત.
ચલો બોલો.
પાંચ.
પાંચ. પાંચડો ક્યાં છે? મૂકો. Very good. ત્રણ ને બે પાંચ. ચલો બોલો.
આઠ.
આઠ. આઠ ને જીરો આઠ. ચલો બોલો.
છ.
છ. કેટલા કેટલા છે પણ?
છ.
છ ને જીરો છ.
છ. સાત.
સાત. Very good. છ ને એક સાત. મૂકો મૂકો કાર્ડ. Very good. ચલો ક્લેપ. અને કયા કાર્ડ કહેવાય? કયા કાર્ડ કહેવાય? હમણાં જ કીધું તું મેં.
અંક કાર્ડ.
અંક કાર્ડની ડોમિનો કાર્ડ. શું કહેવાય?
ડોમિનો કાર્ડ.
ડોમિનોઝ નહીં, ડોમિનો કાર્ડ બોલવાનું. શું બોલવાનું?
Domino.
Domino card. યાદ રહેશે ને? અને કઈ પ્રવૃત્તિ કરી?
હા. અંક અંકની.
સરવાળાના તથ્યોની. સંખ્યા એક હોય એના જવાબ અનેક. સંખ્યા એક એના જવાબ અનેક.